ખેડૂત એ માત્ર ગુજરાતનો નહીં પણ આખા જગતનો તાત કહેવાય. સૂકી ભઠ્ઠ જમીનમાં પોતાના પરસેવાનું સિંચન કરીને સાચા સોના જેવું ધાન પકવીને જગતનું પેટ ભરનાર ખેડૂત ખરેખર ઈશ્વરથી ઓછો ના આંકી શકાય. પણ આજે આ એ જ ખેડૂત છે જેને પોતાની જમીન માટે, પોતાના અધિકાર માટે હવે સરકાર સામે હાથ ફેલાવવા પડે છે, ન્યાયપાલિકાના પગથિયા ઘસવા પડે છે, મામલતદાર કચેરીના ધક્કા ખાવા પડે છે, ક્યારેક ખાતર માટે, ક્યારેક ખેતરમાં નાખેલી આડેધડ વીજ લાઈનો રોકવા માટે, ક્યારેક ખેતરમાં પાણી પાવા માટે સમયસર વીજળી મળે એ માટે. અને આ બધું થઈ જાય, અનાજ ઉગે એટલે યાર્ડમાં એને સારા ભાવે વહેંચી શકાય એ માટે કિલોમીટર લાંબી લાઈનોમાં જગતનો તાત હવાતિયા મારતો દેખાય છે. ક્યારે આવશે આનો અંત? ક્યારે સરકાર મીઠી નજર કરશે? મોટો સવાલ છે. વિગતે વાત કરીએ. નમસ્કાર, બીબી ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. અહીંયા વાત એ છે કે ગુજરાતના કરોડો લોકો, ડાયરેક્ટ રીતે જોવા જઈએ તો બેથી અઢી કરોડ લોકો ખેતી પર નિર્ભર કરે છે અને બીજા લગભગ એક કરોડ લોકો ઇનડાયરેક્ટ રીતે ખેતી પર નિર્ભર કરે છે. આ ત્રણ સાડા ત્રણ કરોડ લોકો માટે સરકારે ખરેખર વિચારવું જોઈએ. આપણો દેશ ખેડૂત પ્રધાન દેશ છે, તો હું આપણા દેશના નેતાઓને કહેવા માંગીશ કે તમે થોડા ઉદ્યોગપતિઓની જગ્યાએ ખેડૂતો વિશે વિચારો તો ભલું થશે. isudangadhaviએ આરોપ કરતા કહ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ખેડૂતોનું કંઈ દેવું માફ કર્યું નહીં, પરંતુ ઉદ્યોગપતિઓનું દેવું માફ કર્યું. નરેન્દ્ર મોદીની સરકારે છેલ્લા દસ વર્ષમાં ઉદ્યોગપતિઓના સોળ લાખ કરોડ રૂપિયા માફ કર્યા છે. ગુજરાતના ખેડૂતોનું દેવું છન્નું હજાર કરોડ છે અને ભારતના તમામ સોળ કરોડ ખેડૂતો પર લગભગ એકવીસ લાખ કરોડનું દેવું છે. જો સરકાર આ તમામ ખેડૂતોના દેવા માફ કરી દે તો સોળ કરોડ ખેડૂતોના ઘરે દિવાળી જેવો માહોલ બને, પરંતુ સરકાર ખેડૂતોના દેવા માફ નથી કરતી અને પોતાના માનીતા ઉદ્યોગપતિઓના દેવા માફ કરે છે. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના તમામ રાજ્યોમાં ચાલે છે, પરંતુ ગુજરાતમાં બંધ છે. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના બંધ કરી એટલા માટે ગુજરાતના ખેડૂતોને પાક વીમાનો ફાયદો નથી મળી રહ્યો. વિજય રૂપાણી મુખ્યમંત્રી હતા ત્યારે મુખ્યમંત્રી સહાય યોજનાની વાત થઈ હતી, પરંતુ અત્યાર સુધી કોઈ પણને મુખ્યમંત્રી સહાય યોજના આપી નથી. ખેડૂતોના પડતર પ્રશ્નો લઈને જામ ખંભાળિયા ખાતે ખેડૂત સત્યાગ્રહ સંમેલન યોજાયું. આ સંમેલનમાં વિરોધ પક્ષ આમ આદમી પાર્ટીના નેતાઓએ ખેડૂતો સાથે વાર્તાલાપ કર્યો, એમની સમસ્યાને વાચા આપવાના પ્રયાસ કર્યા અને વિશ્વાસ જતાવ્યો કે aam aadmi party એમની સાથે છે. જો કે બધા જ વિરોધ પક્ષ હંમેશા આવું કહેતા હોય છે, પણ કેટલા સાથે હોય છે એ આપણે સૌ જાણીએ છીએ.
isudangadhavi અન્ય રાજકીય અને સામાજિક આગેવાનો સાથે આ સંમેલનમાં ઉપસ્થિત રહ્યા અને ત્યારબાદ સૌએ સાથે મળીને ખેડૂતોના પડતર પ્રશ્નો બાબતે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. આ ખેડૂત સત્યાગ્રહ સંમેલનમાં આમ આદમી પાર્ટીના નેતા isudangadhaviએ હજારોની સંખ્યામાં ઉપસ્થિત ખેડૂતો સમક્ષ પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે હું ખેડૂતો માટે જીવું છું અને ખેડૂતો માટે મરવાનો છું. આજે ફક્ત જામ ખંભાળિયા કે દ્વારકાના જ નહીં પરંતુ સમગ્ર ગુજરાતના ખેડૂતો વતી હું ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને બીજા તમામ મંત્રીઓને કહેવા માંગીશ કે જો તમે જશ લેવા માંગતા હો તો ખેડૂતની જમીન માપણી રદ કરવા અંગેના પ્રશ્નોને સાંભળો. એકવાર સરકાર સાંભળી તો જુએ કે ખેડૂત જમીન માપણી રદ કરવા કેમ માંગે છે, શું કારણો છે, બેસીને ચર્ચા કરો. ખેડૂતો સરકારનું સન્માન કરવા માટે હંમેશા તૈયાર છે. જો સરકાર આ જમીન માપણી રદ નહીં કરે તો આવનારી ચૂંટણીમાં કંઈક અલગ પરિણામ આવી શકે છે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.